નૈતિક અને સેંધાજી. સેંધાજી નામ બદલજો આમ તો હવે નાના છોકરા સેંધડી માતાજીના નામ ઉપર રાખ્યું છે. આ બંને દીકરાઓ માતાજીને ભગવાનની પ્રાર્થનાથી, એમના આશીર્વાદથી જેમનો જન્મ થયો છે, એમની બાબરીનો પ્રસંગ છે. માં ભગવતીને, કુળદેવીને, ભોળાનાથને પ્રાર્થના કરું છું કે બંને દીકરાઓ એમના જીવનમાં ખૂબ સુખી થાય અને ખૂબ આગળ આવે એવી માં ભગવતીને પ્રાર્થના કરું છું. અને બંને દીકરાઓમાં કોઈ દિવસ કોઈ વ્યસન ના આવે અને શિક્ષણમાં ખૂબ આગળ જાય, ધંધા રોજગારમાં ખૂબ આગળ જાય અને સમસ્ત સુખપુરા ગામ અને આ પરિવાર સુખી થાય એવી મા ભગવતીને પ્રાર્થના કરું છું. હમણાં ત્યાં બેઠો તો પૃથ્વી મારી બાજુમાં આવીને, કોનો દીકરો છે આ પૃથ્વી?
હા, ભણ્યો એનો.
એનો ભાણિયો છે. ભાણિયો મામાના ત્યાં લાડ વધારે કરે અને ભાણો મામાને ત્યાં બોલે વધારે.
હા
એ ભાણાએ બહુ અગત્યની વાત કરી કે સાહેબ, અહીં અડધા છોકરા ગુટખા ખાય છે, મસાલા ખાય છે.
હા
સાહેબ, આ વ્યસનોએ આપણો દાટ વાળી દીધો છે. એના મા બાપને કહું છું, આટલા નાના દીકરા દીકરી કે નાના દીકરાઓ વ્યસન કરે તો એને ખખડાવો, કાન મરોડો, એના દાંત તપાસ કરો, એનું મોં તપાસ કરો, મોં હલે છે તો શું છે મોંમાં તપાસ તો કરો. વ્યસનો એ આ દીકરાઓનું ભવિષ્ય બગાડશે. અને એણે જે વાત કરીને, આ તો 7-8 વર્ષનો છે, 10 વર્ષનો હશે. હવે 10 વર્ષના દીકરાઓ જો ગુટખા કે એમાં મોઢામાં જે કંઈ નાખતા હોય, એને જે વાત કરીને એ બહુ ખખડીને વાત કરી, મને આનંદ એ વસ્તુ થયો કે હું આવ્યો ને એને એવું લાગ્યું કે આ પેલો વ્યસન છોડાવનારો આવ્યો છે, આને જ કહેવું પડશે.
હા, શાબાશ.
એટલે અપીલ કરું છું કે વ્યસનો અપનાવતા નહીં. હમણાં અમારા રામજીભાઈ એવું કહ્યું કે સાહેબ, અહીં તો લીલીવાડી છે, 2-2 કરોડ રૂપિયા વીઘા, વીઘા વેચીને કરોડપતિ ના થતા, વીઘા વેચતા જ નહીં. જે ખેતરનું ધાન આપણે ખાધું એનું ધાન આપણી આવનારી પેઢીને ખાવાનો અધિકાર છે. મહેનત, ધંધા રોજગાર કરજો, બાળકોને સારું ભણાવજો અને વીઘા વેચીને સુખી થયા કરતા ઈમાનદારીથી કમાઈ, કાળી મજૂરી મહેનત કરી અને સુખી થાવ અને ગાડીઓ અને બંગલાવાળા થાવ એવી પણ હું અપેક્ષા રાખું છું. ફરીથી આ પૃથ્વીના શબ્દોને, આ ભાણાના શબ્દોને ગામના તમામ મા બાપ યાદ રાખે કે ભાણો એના ગામમાં જઈને કહેશે કે મારા મામાના ગામમાં નાના નાના છોકરા ગુટખા ખાય છે, સાહેબ આ ખરાબ લાગશે. એટલે અપીલ કરું છું કે નહીં હોય બહુ, 2-5 કદાચ છોકરાઓના વ્યસન પડ્યું હશે, બધાને તો નહીં હોય, પણ એના સાથેના 2-5 છોકરા કયા છે તપાસ કરજો. અને 2-5 છોકરાઓને પણ ગુટખા છોડાવવા માટે આપ ભલે સાદું તો સાદું મોંમાં ના નાખે એના માટે આપ થોડાક કડક થજો. સાથે સુખપુડા ગામ, આ સુખપુડા ગામને એની સોશિયલ મીડિયાની કમિટીને આખું ગુજરાત ઓળખે છે. મને અમદાવાદના એક ખૂબ સુખી માણસ, આપણા ઠાકોર છે, મને કે તમારી સુખપુડાની ટીમ જોરદાર છે. સુખપુડાના યુવાનોને, સુખપુડાને આખું ગુજરાત અને સોશિયલ મીડિયાના કારણે બધા જ ઓળખે છે. મેં આવ્યું જોયો, 15-20 છોકરાઓ તરત ફોટા પડાવવા આવી ગયા. એટલે જાગૃતિ ખૂબ છે. અને સુખપુડામાં હું એવું માનું છું કે વ્યસનો નહિવત હશે, પણ જે થોડા ઘણા હોય એને પણ સંપૂર્ણ નાબૂદ કરી દેજો. બાબરીનો એક સામાજિક સારો પ્રસંગ છે. આ પ્રસંગમાં આપણે સંકલ્પ કરીએ કે આપણા ગામમાં કોઈ વ્યસન ના આવે, આવનારી પેઢીને સારું શિક્ષણ મળે અને આખું ગામ ખુશીથી હસી ખુશીને બધા એક થઈને રહે એવી આપ બધાને અપીલ કરું છું. ફરીથી આપ બધાએ મને બોલાવ્યો એ બદલ આપનો આભારી છું. અને જ્યારે જ્યારે આ ગામનું આમંત્રણ આવે છે ત્યારે મને ખુદને આનંદ થાય છે. અને સમય હોય કે ના હોય, સમય નીકાળીને પણ આ ગામમાં આવવાનો મને અવસર મળે છે અને મને પોતાની ઈચ્છા થાય છે કે સુખપુડામાં જઉં અને આ યુવાનોને મળું. આજે નવું શીખવા મળ્યું મને. આ પૃથ્વી નામ મને યાદ રહેશે, પૃથ્વી ક્રાંતિકારી નામ છે. એટલે હું એવી અપેક્ષા રાખું છું કે આ પૃથ્વી જ્યારે મોટો થશે ત્યારે ગામડે ગામડે એ વ્યસનો છોડાવવા માટે નહીં નીકળવું પડે, એ ગામડે ગામડે શિક્ષણની સંસ્થાઓ અને શિક્ષણની જાગૃતિ માટે દોડતો હશે એવી પણ અપેક્ષા રાખું છું. ફરીથી મા સેદડી, મા ચામુંડા અને આમ મા ભગવતીને પ્રાર્થના કરું છું કે સમસ્ત ગામની સુખ સંપત્તિની વૈભવમાં વધારો કરે એ જ અપીલ સાથે વિરમું છું. જય જય ગરવી ગુજરાત, જય ઠાકોર સમાજ.